નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે conductor પરીક્ષા 2020 અંતર્ગત ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર 4 જોઈશું. આગળના 1થી 3 પાર્ટ જોવા માંગતા હોય તેમજ 1થી 10 મોડલ પેપર અને ગણિત અને ભાડાને લગતા પ્રશ્નોના જવાબ જોવા માંગતા હોય તેમજ કરંટ અફેર્સના પ્રશ્નો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ તમામ વિડીયોની લિંક મળી જશે. તો સૌપ્રથમ હેપી ઉત્તરાયણ ફ્રેન્ડ્સ. ચલો મિત્રો, હવે શરૂ કરીએ આજના ગુજરાતની ભૂગોળને લગતા પાર્ટ નંબર 4. ફર્સ્ટ ક્વેશ્ચન, કોડીનાર કઈ નદીના કિનારે આવેલું છે? તો કોડીનાર સિંગવડો નદીના કિનારે આવેલું છે. થોરિયાળી અને લીંબડી કઈ નદીના કિનારે આવેલું છે? થોરિયાળી અને લીંબડી લીંબડી ભોગાવો નદીના કિનારે આવેલ છે. 3, વાંકાનેર, મોરબી, માળિયા કઈ નદીના કિનારે આવેલું છે? તો મચ્છુ નદીના કિનારે આવેલ છે. ધંધુકા, રાણપુર અને ધોલેરા કઈ નદીના કિનારે આવેલું છે? તો સુખભાદર નદીના કિનારે આવેલ છે. પાંચમો ક્વેશ્ચન, ધ્રાંગધ્રા કઈ નદીના કિનારે આવેલું છે? તો ગોધરા નદીના કિનારે આવેલ છે. છઠ્ઠો ક્વેશ્ચન, ગેલા સોમનાથ, અડતાણા, ગઢડા કઈ નદીના કિનારે આવેલું છે? તો ગેલો નદીના કિનારે આવેલ છે. રાજકોટ કઈ નદીના કિનારે આવેલું છે? તો રાજકોટ આજી નદીના કિનારે આવેલ છે. તો રાજકોટ આજી નદીના કિનારે આવેલ છે. આઠમો ક્વેશ્ચન, ગોંડલ કઈ નદીના કિનારે આવેલું છે? તો ગોંડલ ગોંડલી નદીના કિનારે આવેલું છે. મહુવા કઈ નદીના કિનારે આવેલું છે? મહુવા માલણ નદીના કિનારે આવેલ છે. જામકંડોરણા કઈ નદીના કિનારે આવેલું છે? તો ફોફળ નદીના કિનારે આવેલ છે. દ્વારકા કઈ નદીના કિનારે આવેલું છે? તો ગોમતી નદીના કિનારે આવેલ છે. સોમનાથ કઈ નદીના કિનારે આવેલું છે? તો હિરણ, કપિલા અને સરસ્વતી. 13મો ક્વેશ્ચન મિત્રો, મહેસાણા કઈ નદીના કિનારે આવેલું છે? તો રૂપેણ નદીના કિનારે આવેલ છે. વાસંદા કઈ નદીના કિનારે આવેલું છે? તો અંબિકા નદીના કિનારે આવેલ છે. 15મો ક્વેશ્ચન, કઈ નદીમાં કાલુ માછલી જોવા મળે છે? કોલક નદીમાં કાલુ માછલી જોવા મળે છે. ગુજરાતનો સૌથી મોટો પુલ કઈ નદી ઉપર છે? તો નર્મદા નદી ઉપર બાંધવામાં આવેલ છે. 17મો ક્વેશ્ચન, જૈન યાત્રાધામ મહુડી કઈ નદીના કિનારે આવેલું છે? સાબરમતી નદીના કિનારે આવેલ છે. 18, ગુજરાતમાંથી જ નીકળતી હોય અને ગુજરાતમાં જ વહેતી હોય તેવી સૌથી મોટી નદી કઈ છે? તો ભાદર નદી છે. લીંબડી ભોગાવો નદી કયા કયા ડુંગરમાંથી નીકળે છે? તો ભીમોરના ડુંગરમાંથી નીકળે છે. નાયકા અને ધોળી ધજા બંધ કઈ નદી ઉપર બાંધવામાં આવે છે? તો વઢવાણ ભોગાવો નદી ઉપર બાંધવામાં આવેલ છે. મોરારી બાપુનું ગામ તલગાજરડા કઈ નદીના કિનારે આવેલું છે? તો માલણ નદીના કિનારે આવેલ છે. બગદાણા કઈ નદીના કિનારે આવેલું છે? તો બગદાણા બગડ નદીના કિનારે આવેલ છે.
23મો ક્વેશ્ચન, ભીમનાથ મહાદેવ કઈ નદીના કિનારે આવેલ છે? તો નીલકા નદીના કિનારે આવેલ છે. દ્વારકામાં ગોમતી નદી ઉપર કયો પુલ આવેલો છે? તો સુદામા સેતુ પુલ બાંધવામાં આવેલ છે. ખંભાળિયામાં કઈ નદી વહે છે? ખંભાળિયામાં ઘી નદી વહે છે. 26, શુકલતીર્થ અને કબીરવડ કઈ નદીના કિનારે આવેલા છે? તો નર્મદા નદીના કિનારે આવેલા છે. હવે નદીઓમાં સૌથી લાંબી નહેર કઈ નદીની છે અને કેટલા કિલોમીટરની છે? તો નર્મદા નદીની છે, જે છે 485 કિલોમીટરની લાંબી નહેર છે. નર્મદા નદી ઉપર જે સરદાર સરોવર બંધ બાંધવામાં આવે છે તે કયા તાલુકામાં આવેલો છે? તો ગરુડેશ્વર તાલુકામાં આવેલ છે. 29, ગુજરાતની ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમનો સરવાળો કેટલો થાય? ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમનો સરવાળો 1090 થાય છે મિત્રો, 1090 કિલોમીટર થાય છે. 30 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કયું છે? તો સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. કચ્છનું ક્ષેત્રફળ જણાવો. 45,652 ચોરસ કિલોમીટર. મુદ્રામાં કઈ કંપનીનું ખાનગી હવાઈ મથક આવેલું છે? તો અદાની પોર્ટનું. મીઠાપુરમાં આવેલ ખાનગી હવાઈ મથક કઈ કંપનીનું છે? તાતા કેમિકલ્સ. 34મો ક્વેશ્ચન, મીઠાપુરમાં આવેલું તાતા કેમિકલ્સનું કારખાનું કયા જિલ્લામાં આવેલું છે? તો દેવભૂમિ દ્વારકામાં. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ક્યાં છે? કઈ છે? અંકલેશ્વર. 36મો ક્વેશ્ચન, કચ્છના પેરિસ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મુદ્રા. કચ્છના પેરિસ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મુદ્રાને ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રના પેરિસ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જામનગરને ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મહુવા. મહુવાને સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. 39 નંબરનો ક્વેશ્ચન, કચ્છ જિલ્લામાં કયા સ્થળે સૂર્ય મંદિર આવેલું છે? કંથકોટ. કયું સ્થળ? કંથકોટ. 40, કંડલા બંદરનો વહીવટ કોણ સંભાળે છે? Port Trust of India. 41 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા તાલુકાની ત્રણેય બાજુ દરિયો આવેલો છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. ઓખા મંડળ, દેવભૂમિ દ્વારકા. સુરતનું પ્રાચીન નામ શું હતું? સૂર્યપુર. પાલીતાણાનું પ્રાચીન નામ શું હતું? પલાદીપ્તપુરમ. ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ? 1855માં. અને 1855માં ગુજરાતમાં રેલવેની શરૂઆત કયા બે શહેરો વચ્ચે થઈ હતી? ઉત્રાણ અને અંકલેશ્વર.
46મો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? 1880માં. 49, સૌરાષ્ટ્રમાં રેલવેની શરૂઆત કયા બે શહેરો વચ્ચે થઈ હતી? તો એક તો ભાવનગર અને બીજું છે વઢવાણ. ઉત્રાણ અને અંકલેશ્વર વચ્ચે શરૂ થયેલી રેલવે કેટલા કિલોમીટરની હતી? તો 46.4 કિમી. 49, ગુજરાતમાં કુલ કેટલા કિલોમીટર રેલમાર્ગ આવેલો છે? 5696 કિલોમીટરનો રેલમાર્ગ આવેલ છે. અને 50મો ક્વેશ્ચન, લાસ્ટ ક્વેશ્ચન, ભારતમાં નેશનલ હાઈવે પ્રણાલી કયા દેશમાંથી લેવામાં આવી છે? તો અમેરિકા દેશમાંથી લેવામાં આવેલ છે. તો મિત્રો, આ હતા આપણા આજના ગુજરાતની ભૂગોળને લગતા પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી જાય અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.